હેલો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ પાંચ, સમાંતર શ્રેણી, ધોરણ દસ, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક. પાંચ પોઈન્ટ એકની અંદર દાખલા નંબર બે ની અંદર મિત્રો, પાંચ પોઈન્ટ એક એમાં દાખલા નંબર બે, એની અંદર દાખલા નંબર બે ની અંદર પાંચ પેટા મિત્રો આપેલા છે. તો આપણે જોઈએ, બરોબર છે? પહેલું, બીજું અને ત્રીજું પેટા જોઈએ આ વિડીયોની અંદર. પછીના વિડીયોની અંદર બીજા બે પેટા જોશું. તો મિત્રો, અહીં પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી ના મૂલ્યો નીચે પ્રમાણે છે. એટલે કે મિત્રો, સમાંતર શ્રેણીનું પ્રથમ પદ અને સામાન્ય તફાવત આપને આપી જ દીધો બંને. એની ઉપરથી આપણે સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ, એટલે કે ચાર પદ જોઈએ. એટલે તો જોઈએ મિત્રો, એ પ્રથમ પદ દસ છે, સામાન્ય તફાવત પણ આપણે ડી આપી દીધો છે. તો પ્રથમ પદ તો છે જ મિત્રો, બરાબર છે? તો આપણે તો ચાર પદ જોઈએ છે. તો કે પ્રથમ પદ, પ્રથમ પદ એટલે એ વન તરીકે પણ તમે કહી શકો, બરાબર દસ છે. તો બીજું પદ એટલે, તો એ બીજું લખો, તો બીજું પદ એટલે મિત્રો એ ટુ, બીજું પદ એટલે એ ટુ, એ ટુ એટલે એ વત્તા ડી, એ વત્તા ડી. તો એ શું છે મિત્રો? પ્રથમ પદ તો કે દસ, સામાન્ય તફાવત મિત્રો શું છે? તો કે દસ. તો બીજું પદ શું મળશે મિત્રો? વીસ. એ જ રીતના મિત્રો ત્રીજું પદ જોઈએ તો ત્રીજું પદ એટલે કે એ થ્રી, એ થ્રી એટલે મિત્રો ત્રીજું પદ, તો એ વત્તા, બોલો બોલો, ત્રીજું પદ એટલે એ વત્તા ટુ ડી. તો ચાલો, પ્રથમ પદ છે તો કે આ દસ પ્લસ સામાન્ય તફાવત પણ દસ, તેથી દસ વત્તા દસ દુને વીસ, તેથી મિત્રો કેટલા થશે? ત્રીસ. તો પહેલું પદ દસ, બીજું પદ વીસ, ત્રીજું પદ ત્રીસ. ચોથું પદ મેળવીએ આપણે મિત્રો. તો ચોથું પદ એટલે ચોથું પદ એટલે એ ફોર, એ ફોર એટલે એ વત્તા થ્રી ડી. એ એટલે દસ, સામાન્ય તફાવત મિત્રો, સામાન્ય તફાવત કેટલો આપ્યો છે? દસ આપ્યો જ છે. અને દસ અને ત્રણ ગુણ્યા દસ એટલે દસ તેરીને ત્રીસ, એટલે ટોટલ મળશે આપને ચાલીસ, કારણ કે દસ વત્તા ત્રીસ ચાલીસ. તો આમ માગેલ સમાંતર શ્રેણીના, આમ માગેલ સમાંતર શ્રેણીના શ્રેણીના પ્રથમ ચાર પદ પ્રથમ ચાર પદ ક્યાં ક્યાં છે બોલો તો મિત્રો? દસ, વીસ, ત્રીસ અને ચાલીસ. એ જ રીતના જોઈએ મિત્રો આપણે પેટા નંબર બે. તો પેટા નંબર બે ની અંદર એ મિત્રો પ્રથમ પદ, તો પ્રથમ પદ એટલે એ કહેવાય, એ વન કહેવાય અને એ આપણે આપ્યું છે માઇનસ બે. ચાલો બીજું પદ જોઈએ મિત્રો. તો બીજું પદ, તો બીજું પદ એટલે મિત્રો એ ટુ, એ ટુ એટલે એ વત્તા ડી. ચાલો પ્રથમ પદ એટલે માઇનસ બે, ડી શું આપ્યું છે મિત્રો? જીરો આપ્યું છે. માઇનસ બે વત્તા જીરો, માઇનસ બે પ્લસ જીરો, તો માઇનસ બે જ મળશે. એ જ રીતના મિત્રો ત્રીજું પદ જોઈએ તો ત્રીજું પદ એટલે એ થ્રી બરાબર એ વત્તા ટુ ડી. ચાલો થ્રી આની અંદર મૂકો વેલ્યુ, તો પ્રથમ પદ એટલે માઇનસ બે પ્લસ બે અને સામાન્ય તફાવત શું આપ્યો છે મિત્રો? તો કે જીરો જ આપ્યું છે. આ જોજો ભૂલાય નહીં, સામાન્ય તફાવત જીરો જ આપ્યું છે. તો માઇનસ બે, બે ગુણ્યા જીરો જીરો, માઇનસ બે પ્લસ જીરો તો માઇનસ બે. એ જ રીતના ચોથું પદ મિત્રો આપણે જોઈએ તો ચોથું પદ એટલે કે એ ફોર બરાબર એ વત્તા થ્રી ડી. એ એટલે માઇનસ બે, ત્રણ, ડી એટલે પ્રથમ સામાન્ય તફાવત જીરો, માઇનસ બે, ત્રણ ગુણ્યા જીરો એટલે જીરો, તે પણ આપણે મળશે માઇનસ બે. તો માઇનસ બે, માઇનસ બે, માઇનસ બે, માઇનસ બે, એટલે કે આમ આમ માગેલ સમાંતર શ્રેણીના આમ માગેલ સમાંતર શ્રેણીના શ્રેણીના પ્રથમ ચાર પદ પ્રથમ ચાર પદ ક્યાં ક્યાં છે મિત્રો બોલો તો? તો માઇનસ બે, માઇનસ બે, માઇનસ બે, માઇનસ બે. એ જ રીતના મિત્રો આપણે ત્રીજું પેટા જોઈએ, પેટા નંબર ત્રણ એકદમ સરળ છે, દાખલા નંબર બે. તો આપણે ત્રીજું પેટા જોઈએ, અહીંયામાં પણ પ્રથમ પદ એટલે કે એ ચાર આપ્યું છે અને સામાન્ય તફાવત ડી માઇનસ ત્રણ આપ્યું છે. તો જોઈએ પ્રથમ પદ, તો પ્રથમ પદ બરાબર એ બરાબર ચાર. તો બીજું પદ એટલે કે એ ટુ, બીજું પદ એટલે A two, A plus D, A એટલે ચાર અને ડી એટલે માઇનસ ત્રણ, ચાર પ્લસ માઇનસ ત્રણ બરાબર એક. એ જ રીતના ત્રીજું પદ જોઈએ મિત્રો, તો ત્રીજું પદ એટલે એ થ્રી, એ થ્રી એટલે એ પ્લસ ટુ ડી. એટલે ટૂંકમાં એક પ્લસ કરવાનો. થ્રી હોય ને તો અહીંયા ટુ ડી કરી નાખવાનું, ફોર હોય તો થ્રી ડી કરી નાખવાના, ફાઈવ હોય તો ફોર ડી કરી નાખવાના. બરોબર છે? તો એ પ્રથમ પદ કેટલું આપ્યું છે મિત્રો? ચાર. ચાલો, સામાન્ય તફાવત માઇનસ ત્રણ છે મિત્રો. તો ચાર વત્તા ત્રણ દુ ને છ, પણ કેવા છ? માઇનસ છ. જો અહીં માઇનસ છ અને અહીંયા પ્લસ ચાર એટલે કે માઇનસ બે. એ જ રીતના હવે ચોથું પદ, તો ચોથું પદ એટલે એ ફોર. ચાલો, એ ફોર એટલે એ વત્તા થ્રી ડી. એ એટલે પ્રથમ પદ કેટલું આપ્યું છે મિત્રો? ચાર પ્લસ ત્રણ. ચાલો, ડી સામાન્ય તફાવત ડી માઇનસ ત્રણ, ચાર વત્તા ત્રણ તેરી નવ માઇનસ નવ, ત્રણ તેરી નવ માઇનસ નવ. મિત્રો, ઘણા વિદ્યાર્થી મિત્રો અહીંયા જ ભૂલ કરતા હોય છે. હવે ચાર પ્લસ માઇનસ નવ એટલે કે માઇનસ પાંચ, કારણ કે નવમાંથી ચાર જાય તો પાંચ, નવમાંથી ચાર જાય તો પાંચ, પણ નિશાની કઈ છે? મોટા આગળ માઇનસ, તો માઇનસ, અહીંયા પણ માઇનસ, તો માઇનસ. આમ આમ માગેલ આમ માગેલ સમાંતર શ્રેણીના સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ, પ્રથમ અથવા પહેલા પ્રથમ ચાર પદ ક્યાં ક્યાં છે બોલો તો? એક, અહીંથી મિત્રો જોજો, પ્રથમ પદ ચાર, કારણ કે પ્રથમ પદ છે ચાર, પછી બીજું પદ કયું મળ્યું? તો કે એક, ત્રીજું પદ શું મળ્યું? તો કે માઇનસ બે, અને ચોથું પદ એટલે કે માઇનસ પાંચ. આમ મિત્રો આપણે સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ મેળવતા શીખ્યા.